જે વોટર સ્લીપ અને વોટર ગાઈડની વાત કરીએ તો એનું ડિસ્ટ્રીબ્યુશન પણ પૂર્ણતાના આરે છે એક વાત હું અહીંયા મેન્શન કરવા માગું છું કે વોટર સ્લીપ કે વોટર ગાઈડ એ મતદાન કરવા માટેનું જે છે સફિશિયન્ટ પુરાવો નથી એટલે આનાથી મતદાન ફક્ત આનાથી મતદાન નહીં કરી શકાય ઇલેક્શન કમિશન દ્વારા ઈશ્યુ કરેલ એક કાર્ડ અધરવાઇઝ જે બીજા બાર ડોક્યુમેન્ટ છે જેમાં પેન કાર્ડ આધાર કાર્ડ પાસપોર્ટ ડ્રાઇવિંગ લાઇસન્સ કોઈ સરકારી આઈડી કે આ ટાઈપના જેટલા જે પુરાવાઓ છે એનું એના ઉપયોગથી જ મતદાન કરી શકાશે તો ફક્ત એક કે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ ફક્ત વોટરની જાણકારી માટે છે કે એમનું મતદાન મથક ક્યાં છે એમને ક્યાં મતદાન મત આપવાના છે અને એનું ફક્ત આનાથી મતદાન નહીં નાખી શકાય એટલે આપના થકી લોકોને અપીલ પણ છે કે વેલિડ પુરાવાઓ જે છે વેલિડ ડોક્યુમેન્ટ છે આઈડી પ્રૂફ એ લઈને વોટિંગ બુથ ઉપર જાય સાથે સાથે વાત કરીએ તો પોસ્ટલ બેલેટથી પણ આપણે જે ચૂંટણી ફરજ બજાવતા જેટલા સ્ટાફ છે આમાંથી પણ તેર હજાર જેટલા લોકોએ તેર હજાર એકસો સત્તર જેટલા લોકોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી ચૂક્યા છે સાથે સાથે જે કમિશનનો નવતર પ્રયોગ છે તેમાં પર્સન ડિસેબિલિટીઝ અને એટી ફાઈવ પ્લસના વોટર્સને આપણે જે હોમ વોટિંગ કરાવીએ છીએ આમાં ચારસો સત્તર જેટલા એટી પ્લસ વોટર્સ અને અને જેટલા વોટર્સ છે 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 એ એ લોકો કાઉન્ટિંગ જે બારડોલી બારડોલીની જે કાઉન્ટિંગ છે એ સોનગઢ ખાતે થવાની છે અને નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની કાઉન્ટિંગ નવસારી ખાતે થશે ફરિયાદ નિવારણ માટે પણ જે બધી એનજીએસપી સીવીજીલ અને એ જો અરેન્જમેન્ટ છે એ કન્ટિન્યુઅસ છે કાયદોની વ્યવસ્થા માટે પણ પોલીસ કમિશનરશ્રી સાથે અમે ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે અટકાયતી પગલાઓ જિલ્લા પોલીસ અને સિટી પોલીસ અને અમારા તરફથી પણ અટકાયતી પગલાં લઈ રહ્યા છે અને ઇલેક્શનને કોઈ પણ રીતે પ્રભાવિત ના કરે એ બાબતની તકેદારી કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આપણે રાખીએ છીએ મીડિયા સેન્ટર પણ આપ સુવિધિત જે જૂની કલેક્ટર કચેરી જે આયોજન ભવન છે એમાં મીડિયા સેન્ટર પણ કાર્યરત છે અને આઈટી એપ્લિકેશન્સમાં આપણે એક ખાસ જે કહીએ તો ઈસીઆઈ રિઝલ્ટ કરીને એક જે એપ્લિકેશન છે એમાં મતદારના દિવસે દરેક ઉમેદવારને મળેલા મતોની રિઝલ્ટમાં મતગણતરીના દિવસે જે ઉમેદવારોને મળતા મતો અંગેની જાણકારી માટે ઇસીઆઈ રિઝલ્ટ કરીને એક વેબસાઇટ પણ છે એટલે આજની ખાસ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું તાત્પર્ય એ જ હતું કે સુરત જિલ્લામાં બારડોલી અને નવસારી સંસદીય મતવિસ્તાર માટે જે ઇલેક્શન્સ છે એ યોજાવાના છે અને સુરતની સોળ અસેમ્બલી સેગમેન્ટ પૈકી નવ અસેમ્બલી સેગમેન્ટમાં અત્યારે પણ ઇલેક્શન જે છે સાત તારીખે યોજાવાના છે એટલે જાહેર જનતાને આપણા થકી અમે જણાવવા માગીએ છીએ કે સુરત ફક્ત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી પૂરતું જ જે છે બિનહરીફ થયું છે બાકી સુરતમાં ઇલેક્શન જે છે સાતમી મેના દિવસે સવારે સાત વાગે થી સાંજે છ વાગ્યા સુધી રાબેતા મુજબ યોજાવાના છે આપણે ગયા વખતની સરખામણીમાં એક ટર્નઆઉટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યું હતું અને આમાં જેટલા પણ ઓછા જે ટર્નઆઉટ જ્યાં થયા છે ગયા વખતે ત્યાં ઘરે ઘરે જઈને મહિલાઓ યુથ્સને અને જ્યાં મોટાભાગના લેબર વર્ગના લોકો હોય તો ત્યાં પણ આપણે જાગૃતિ કરી છે દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જે કન્સર્ન પર્સન્સ છે એમને મોકલીને આપણે જાગૃતિ કરવાનું કામ કર્યું છે અને અમે સ્ટ્રેસ કરીએ છીએ કે જે ઇલેક્શનના દિવસ દિવસે બધાને જે રજા છે એ રજા મળે અને જે તે લોકો છે પોતાના મતદાન મથક ઉપર જઈને વોટિંગ કરી શકે રેડિયોના માધ્યમથી પ્રિન્ટ મીડિયા સોશિયલ મીડિયા થકી આપણે જાગૃતિ ફેલાવાનું કામ કરીએ છીએ સાથે જે બીએલઓ છે અત્યારે ઘરે ઘરે જઈને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે જેના થકી કે સાત તારીખે મતદાન છે આપણે ઓગણીસો પચાસ જે હેલ્પલાઇન છે એ તો છે હેલ્પલાઈન પણ આપણે કર્યું છે અને આપને જે ઇન્ફોર્મેશન આપ્યું છે એમાં ડિટેલમાં જે છે એ બધું આપવામાં આવ્યું છે

અમે કોર્પોરેશનની મોટા મોટાભાગની જે સ્કૂલ્સ અને એ સંલગ્ન બિલ્ડિંગ્સ જ આપણે લઈએ છીએ તો એમાં જે ઇલેક્ટ્રિસિટીની ફેસિલિટી જે જેને જેને કરીને ફેન નું પ્રોપર એ થાય પ્લસ પાણીની સગવડ હોય અને જ્યાં પણ લોકો ભેગા થતા હોય જ્યાં વધારે પોલિંગ બૂથ છે એક એક મતદાન એક એક મથકો ઉપર જ્યાં ચાર પાંચથી વધારે બૂથ છે અને ત્યાં વધારે લોકો ભેગા થઈ જતા હોય ત્યાં આપણે શેડની વ્યવસ્થા પણ રાખ્યું છે થોડા થોડા સમયાંતરે જે છે ચેર્સની વ્યવસ્થા છે આપણે એ પણ રાખી છે જેને કરીને એક થાય સાથે સાથે જ ક્યુ મેનેજમેન્ટ માટે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રયત્નો કરી રહ્યા છીએ એમાં અલગ અલગ કેટલે સામે મતદાન મથકની સામે જે બીએલઓસ છે એ પણ રહેવાના છે જે મતદાર મતદારોને ડાયવર્ટ કરશે કે એમનું પ્રોપર બૂથ કયો છે પોલીસના જે પોલીસ અને જે સીએપીએફમાંથી પણ જે આવવાના છે એમને પણ અમે સેન્સિટાઈઝ કરવાના છીએ કે કેવી રીતે પ્રોપર લાઈન થાય ત્યાં કોઈ લોકોની અવ્યવસ્થા ના થાય એના બાબતની તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવશે